ધરમપુરના તીસ્કરી ગામમાં એક ઘરના આંગણેથી મહાકાય અજગરનું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમે રેસ્ક્યુ કર્યું. આ મહાકાય અજગર દસ ફૂટ લાંબો અને અઢાર કિલો વજન ધરાવતો હતો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના તિસ્કરી ગામના પટેલ ફળિયામાં રહેતા પ્રકાશભાઈ સુભાષભાઈ ભૂસારાના ઘર આંગણે ઘરના મોભીઓ કચરાની સાફ સફાઈનું કામ કરી રહ્યા હતા. કચરાની સાફ સફાઈ કરતી વખતે મોભીના પગ પાસે મહાકાય અજગર નજરે આવતા મોભી ગભરાઈને ઘરમાં જતા રહ્યા હતા. જે દરમિયાન જાગૃત નાગરિક એવા પરિમલભાઈ પટેલને થતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને જોતા કચરાના ઢગલા પાસે એક મહાકાય અજગર જોવા મળ્યો હતો. પરિમલભાઈએ મહાકાય અજગરની માહિતી Wild Life Rescue Trust Navsari Dharampur Kaprada વિભાગના વન્યજીવોની સેવા કરનાર એવા મુકેશભાઈ આર વાયડને ટેલિફોનિક જાણ કરતા મુકેશભાઈએ જેની જાણ વન વિભાગને કરી તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટે ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને કચરાના ઢગલામાં બેસી રહેલા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી. મુકેશભાઈ દ્વારા મહાકાય અજગરને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. આ મહાકાય અજગર દસ ફૂટ લાંબો અને અઢાર કિલો વજન ધરાવતો હતો. અજગરનું રેસ્ક્યુ કર્યા બાદ મુકેશભાઈએ સ્થળ ઉપર ઉપસ્થિત વ્યક્તિઓને વન્યજીવની માહિતી પૂરી પાડી તેમજ ખેતીકામ કે ઘરના કામો કરતા વ્યક્તિઓએ સાવચેતી રાખવા જાણકારી આપી હતી. રેસ્ક્યુ કરેલા મહાકાય અજગર ફોરેસ્ટ વિભાગના એકાંતવાળા જંગલમાં છોડી દેવામાં આવ્યો હતો. અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.